કહેવાય અને સંતના આશીર્વાદ કેવા હોય. જો તમારી ને મારી ઉપર કોઈ સંતના, કોઈ મહાન પુરુષના આશીર્વાદ પડી જાય તો પલ્લો એક ઝલ્લો તો રાખવો પડે છે. એવા એક સંતની વાત છે. ચાર સંતની ઇબુલિસ્તાનમાંથી ચાર સાધુ આવેલા, અઘોરીઓ, આમ ગાંજો પી ગયેલા, આમ હંબલ તંબા જેવી આખું થઈ ગયું. આમ હાયલા આવે છે ગિરનારની ધરોહર, સડપ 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 ડગલા લીધા. એવામાં એક પંખીના માળા જેવો એક ચારણનો નેહડો આવ્યો. એટલે એકદમ આખું લાલ થઈ ગઈ, એટલે કાંઈ સુધબુધ નહીં. એટલે દરવાજે ગયા અને અવાજ માર્યો, ભિક્ષામ દેહી. એમ અવાજ માર્યો એટલે અંદરથી ચારણિયારી બહાર આવ્યો. કીધું, પ્રણામ સાધુ મહારાજ, શું જોઈએ છે બોલો તમારે? સાધુ એમ કીધું, અમ્મા અમારે દહીં પીવું છે, તમે દહીં લઈ આવો. એ ચારણિયારી છે એ તરતો તરત ઓરડામાં જઈ અને ચાર તાહણી તૈયાર કરી, એમાં થોડી થોડી હાકર નાખી અને દહીં નાખીને સાધુને મહારાજને પાયું. અને સાધુ જે તૃપ્ત થઈ ગયા, આનંદ આવી ગયો. એટલે ચારણિયાને કીધું કે માગી લ્યો, આજ અમારે આપી દેવું છે. ચારણિયારી કહે છે કે મહારાજ, અમારે તો ભગવાનનું દીધેલું, જગદંબાનું દીધેલું બધુંય છે, અમારે કાંઈ ખોટ નથી. સાધુને ખબર પડી ગઈ કે આને કાંઈક ઘટે છે. તો માગી લે, તારે કાંઈક ખૂટે છે તારા જીવનમાં, આજ અમારે આપી દેવું છે આજ. તો ચારણિયારી કહે છે કે બાપુ, હું તમારી પાસે માગે તમે મને આપી નહીં શકો. અરે માગી તો જો એકવાર. કે મારે પારણાનો ઝૂલનારો નથી. સાધુ એનો આશીર્વાદ આપી દીધા હો ભાઈ. અને મહાદેવનો આરાધના કર્યો, આમ તાર લાગી ગયો મહાદેવ. ગંગ બાર જટ ધાર યાદ અંગ સંગ લીન ચંડી યમ બાલ બિલ બિલ લાલ જાલી યમ કંગન ભુજંગ મુંડ માલી યમ અને સુલપાન હેપી નાગ સજનમ ડાક ડમરુ યવાજ બજનમ જગ જત જીત નિત ભંગ ખાવનમ ખ્યાલ પ્રેત દિલ કો ખેલાવનમ અને યાલ વ્યાલ ખ્યાલ બિન બાસનમ કહેરી વિષાદ કેન યાસનમ અંગ કો વિભૂત રંગ ચડિયમ જોગ ભોગ ધ્યાન પ્રાત દડિયમ દેવ દાનવ ઓમ નમઃ બદતમ બદતમ ક્લેશ વૃદ્ધ કામનામ મનિચપુર કરનમ જય મહેશ જય મહેશ જય મહેશ જય જય મહેશ જય મહેશ જય મહેશ જય. એ મહાદેવનો તાર લાગી ગયો ને તો મહાદેવે કીધું કે એના ભાગ્યમાં બાળક નથી ભાઈ, બાળક નથી. સંતને એમ કીધું કે તું તારા મૂળમાં જા, કે તું જ્યાંથી આવ્યો છું તું ન્યા જા. આ ઇબુલિસ્તાનના હિંગળાજ માના ઉપાસક હતા અને ત્યાંથી આવ્યા હતા. એટલે માતાજીને તાર લગાડ્યો અને માને કીધું કે માં, મેં વચન આપી દીધું છે, હવે તારે એને દીકરો દેવો પડે. માં જગદંબા હિંગળાજે કીધું તું એને કહી દે જા કે આજથી 9 મહિના એની ત્યાં દીકરીનો જન્મ થાય ને એનું નામ નાગબાઈ રાખજે. એ આ મોણિયાવાળી નાગબાઈ.